નમસ્કાર મિત્રો, તો આજે તમારા માટે અદ્ભુત એટલે અદ્ભુત ઔષધિની વાત કરવા માંગુ છું. કદાચ એક આપણે જેને કહેવાય ગુરુ દત્તાત્રેયના જે શિષ્યો હતા એમાં ગોરખનાથ એક શિષ્ય હતા. એના વિશે આપણે એક સાંભળ્યું છે કે પેલું ચેત મચ્છિંદર ગોરખ આયા, એટલે કે મચ્છિંદરનાથને એવું કહેવામાં આવે છે કે ભાઈ ગોરખનાથ આવ્યા છે, બરાબર. આ નવ જે દત્તાત્રેય ભગવાનના શિષ્યો હતા એમાંનું હતું નવનાથ જેને કહેવાય. આવી જ એક ઔષધિ છે કે જે આપણા સૌના ધ્યાનમાં તો આવે છે પણ આપણે એનો ઉપયોગ નથી કરતા. પુરુષો અને સ્ત્રીઓ બંને માટેની ઔષધિ છે. આ ઔષધિના હું તમને પહેલાં તો એના ફળનો ફોટો બતાવું. હું મારા હાથમાં છે ફળ એટલે તમને બતાવું છું. આ એના ફળ છે. બે મિનિટ, કેમેરો આમ કરીને તમને બતાવી દઉં, બરાબર છે. આ ઔષધિનું નામ છે ગોરખમુંડી, બરાબર. હવે આને સપોઝ કે તમે તોડશો તો કેવું ફળ નીકળશે એ તમને બતાવું છું. આ ઝીણા ઝીણા રેસા જેવું નીકળે, બરાબર. આના ગુણધર્મો જો તમે જાણશો તો તમને થશે કે અરે વાહ, આટલી સરસ ઔષધિ છે, બરાબર. પહેલી વાત તો એ કે આને છે ને મુંડેરી કે કોઈ મુંડી કે મૂળ મીડિયા કે, બરાબર છે, મુંડી ટીકા કહેવાય, શ્રાવણી કહેવાય, કેમ કે શ્રાવણ માસમાં આ જંગલોમાં ઉગતી હોય છે. એના ફોટા પણ તમને હમણાં બતાવું છું, બરાબર છે. અને આ દોઢ ફૂટ જેટલા ઊંચાના છોડ થાય, જમીન પર જ હોય, પણ આખા છોડ પર છે ને રૂછડા રૂછડા જ હોય, બરાબર છે. આ રીતના રૂછડા આવે, બરાબર. અને પાનની ઉપર એ રૂછડા હોય, બે બાજુ ફિક્કા લીલા રંગના પાન હોય, અને આ ગુલાબી કલરની હોય, જો આવા ગુલાબી કલરની. આજે હું તમને ફોટો બતાવીશ ત્યારે ખ્યાલ આવશે. અને ખાઈએ ને તો આપણને તુરી કડવી મધુર લાગે, બરાબર છે. બારે માસ થતી હોય. આ ફળ છે ને એની સુગંધ બહુ સરસ આવે. દાખલા કે અત્યારે સુકાઈ ગયેલું ફળ છે એટલે તમને એનું પેલું નહીં ખ્યાલ આવે, પણ તમને એના ફોટોઝ બતાવું છું. મારા કોમ્પ્યુટરમાં છે ફોટો, મેં ડાઉનલોડ કરેલા છે. ઓકે, પછી આપણે એને વિગતવાર વાત કરીએ, બરાબર. તમારે જેને કોઈને પ્રશ્ન હોય પ્રશ્ન પૂછતા પૂછતા જજો. આ છે ગોરખમુંડીનું ફળ, જુઓ કેટલો અદ્ભુત કલર છે. આ એના પર્ણ છે, બરાબર છે. આની પર જો તમે ઝીણી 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 રૂવાટી છે, બરાબર છે. આ એકથી દોઢ ફૂટની હાઇટમાં થાય અને આ એનું ફળ છે, ખ્યાલ આવી ગયો. અને ફળ કયો કે ફૂલ કયો જે કહેવાય. અને આ દાંડી ઉપર પણ ઝીણી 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 રૂવાટી દેખાય છે, પાંદડા ઉપર પણ ઝીણી ઝીણી રૂવાટી દેખાય છે. આછા લીલા કલરના હોય, આગળ પાછળ બે જગ્યાએ આ રૂવાટી દેખાય. આ ખાસ કરીને અમારા ડાંગ બાજુના જંગલોમાં મેં ઘણી જગ્યાએ જોયું છે. ચોમાસું પૂરું થાય એટલે સમજી લો કે શ્રાવણ મહિનામાં ઝરમર ઝરમર વરસાદ થતો હોય ને ત્યારે આપણે જઈએ ને ત્યારે દેખાય. હજી બીજો એક ફોટો બતાવું. જો આ સરસ મજાનું દેખાય છે ને, કુદરતે અદ્ભુત કલાકારી કરી છે. આના ગુણધર્મો તો હમણાં આપણે જાણશું, સાંભળશો તો મજા આવશે. ગુણધર્મો બધાને કામ લાગે એવા છે. જો છે, દેખાય છે? ઓકે, જો આ નથી, હા, આ છે ભોંય રીંગણી, બરાબર, એટલે આને નથી ગણવાની. આ છે, આવા ફૂલ હોય, આ કાચું છે, આ થોડું પાકી ગયા પછીનું છે અને ફૂલ પાકેલું છે, બરાબર, સુકાઈ જાય પછી આવું થઈ જાય. આ ગોરખમુંડી છે. તો એ ગોરખમુંડી માટે એટલું કહેવાય કે ભાઈ બે મિનિટ ફોટોગ્રાફ્સ બંધ કરી દઉં, બરાબર. હા, ખાસ કરીને ખાસ કરીને પુરુષો જ્યારે પેશાબ કરવા જતા હોય ત્યારે ખબર હોય તો ઘણા લોકોને પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ થતો હોય છે. પ્રોસ્ટેટ એટલે શું કે પેડુમાં નીચેના ભાગમાં પુરુષને આવતી ગ્રંથિ જેને કહેવાય પ્રોસ્ટેટ ગ્રંથિ. આ પ્રોસ્ટેટ ગ્રંથિ છે ને એ તમારો પેશાબ કેટલે દૂર સુધી જાય છે એના પરથી ખબર પડે પ્રોસ્ટેટ મોટી થઈ છે કે નહીં. પ્રોસ્ટેટની ગ્રંથિ મોટી થવાથી પેશાબની ધાર જે હોય ને એ દૂર સુધી ના જઈ શકે. એટલે જે પુરુષો પેશાબ કરતી વખતે દૂર સુધી ધાર જતી હતી પેશાબની, એ નજીક જવા માંડે એટલે માની લેવાનું કે એને પ્રોસ્ટેટ મોટી થાય છે. પંદર ગ્રામ, વીસ ગ્રામ, પચીસ ગ્રામ, ચાલીસ ગ્રામ સુધીની જતી હોય. આ પ્રોસ્ટેટ માટેની આ ઉત્તમ દવા છે. આનું ચૂર્ણ બનાવીને પીવાનું છે, પંચાંગનું ચૂર્ણ. પંચાંગ એટલે આજે મેં બતાવ્યા હતા એ પાન, ડાળખી, મૂળિયા, આ બધાનું જ તમે ચૂર્ણ બનાવીને પીઓ તો પ્રોસ્ટેટ માટેની આ ઉત્તમમાં ઉત્તમ દવા છે. એટલે કે દરેક પુરુષો પી પી શકે એવી દવા છે, બરાબર. ખ્યાલ આવી? ગોરખમુંડીનું પંચાંગનું ચૂર્ણ પીવાનું છે. બીજું અમારે જીતુ દાદા કહે કે આ જે ફળ છે ને, આ ફળ, આ ફળ તમે જો એક ગળી જાઓ તો તમને એક વર્ષ સુધી આંખની તકલીફ ના થાય. આંખે આવવાની વાત કરીએ ને આપણે કે ભાઈ આંખે થયા, આંખે થયા, આંખ લાલ થઈ જાય, આંખમાંથી પાણી પડવું, જે કન્જંક્ટિવાઇટિસ કહેવાય. એક ફળ ગળી જાઓ તો તમને એક વર્ષ સુધી કંઈ પ્રોબ્લેમ ના થાય. બે ફળ ગળી જાઓ તો બે વર્ષ સુધી કંઈ ના થાય. પણ અમે ને દાદાને એવું માનીએ કે ભાઈ તમારે વર્ષમાં એક જ વખત એક જ ફળ ગળવાનું, બાકી ગળવાની જરૂર નહીં, કારણ કે આ બધી વસ્તુ અવેલેબલ છે અને મળે છે એટલા માટે, બરાબર. બીજું કે પ્રોસ્ટેટ મોટી થઈ હોય ને તો ગોરખમુંડી લેવાની, ગોખરી ગોખરું લેવાનું, બરાબર છે, અને સાટોડિયા, ત્રણનું ચૂર્ણ ભેગું કરીને પીવાનું. એટલે તમારા પ્રોસ્ટેટના પ્રોબ્લેમમાં બહુ જ બધી રાહત આવશે. ખાસ કરીને ચાલીસ પિસ્તાલીસ ઉપરના પુરુષો થાય એટલે ધીમે ધીમે પ્રોસ્ટેટ મોટી થવા માંડે, તો એ લોકો માટેની આ ઉત્તમ ઔષધિ છે, બરાબર. હવે આના ઉપયોગ તો બહુ બધા છે. સાંધાના દુખાવા માટે તમે સૂંઠની સાથે આનું ચૂર્ણ લઈ શકો, બરાબર છે. અને દૂધ સાથે લો તો તમારામાં તાકાત આવે છે, નિરોગી થઈ શકો તમે. અને બીજું, ગાઉટ થયો હોય, સાંધાનો દુખાવો થયો હોય તો તમે આને લઈ શકો. એક બીજો એક પ્રયોગ કહું છું, ખાસ કરીને બહેનો માટેનો પ્રયોગ છે, સ્ત્રીઓ માટેનો પ્રયોગ છે, કે ઉંમર થતાં સ્ત્રીઓના સ્તન ઢીલા ઢીલા થતા હોય છે, એટલે કે લબડી પડતા હોય છે, બરાબર છે. આવા ટાઈમે આ ગોરખમુંડીનું પંચાંગનું ચૂર્ણ લેવાનું, સાંભળજો ધ્યાન દઈને. સ્ત્રીઓના સ્તનમાં જે ઢીલાશ આવી ગયું હોય, બરાબર છે, ઢીલા થઈ ગયા હોય સ્તન, તો એના માટે આ પંચાંગનું ચૂર્ણ લેવાનું. ગોરખમુંડીના ફળ છે, ખાલી પંચાંગનું ચૂર્ણ લેવાનું, બરાબર છે. અને એનું તેલ પકાવવાનું છે. તેલ પકાવીને એ સ્ત્રી એના નાકની અંદર દસ દસ ટીપા મૂકે, બંને ટીપા, બરાબર છે, બંને નાકમાં દસ દસ ટીપા મૂકવાના છે. જે સ્ત્રીના સ્તન લબડી પડ્યા હોય એમના માટે ગોરખમુંડીના ચૂર્ણ, પંચાંગના ચૂર્ણના તેલમાં પકવીને દસ દસ ટીપા બંને નાકમાં મૂકવાના હોય છે અને એના બ્રેસ્ટ ઉપર આના તેલનું માલિશ કરવાનું. આ માલિશ કરવાથી એ સ્તન જે છે એની પાછી જે મતલબમાં કડક સ્તન થઈ જતા હોય છે. બહુ સારામાં સારો આ પ્રયોગ છે. બીજું, ખાસ કરીને આનું એક સિદ્ધ તેલ બનાવવામાં આવે છે ગોરખમુંડી, કે જે સ્ત્રીઓને સેક્સ કરતી વખતે અંદર દુખાવો થતો હોય, યોની માર્ગની અંદર દુખાવો થતો હોય, તો યોની માર્ગમાં દુખાવો થતો હોય તો આ ગોરખમુંડી છે ને, બરાબર છે, આનું સિદ્ધ તેલ કરવાનું, બરાબર. એટલે સપોઝ કે દિવેલની અંદર પકવીને પછી એનું તેલ કરી શકો, બરાબર. સરસઈનું તેલ હોય, સરસ્યું તેલ હોય એમાં કરી શકો, બરાબર. આ તેલની અંદર એને સિદ્ધ કરીને પછી એનું પોતું હોય એ યોની માર્ગની અંદર મૂકવાથી સેક્સ કરતી વખતે જે દુખાવો થતો હોય સ્ત્રીઓની, દુખાવો થતો નથી, બરાબર. આધા શીશીની અંદર પણ આનું પાણી મરી નાખીને આનું પાણી પીએ તો ચાલે. આવી અદ્ભુત ઔષધિ છે. અને આને ફરી એક વખત કહી દઉં, ગોરખમુંડી છે, બરાબર. મેં એક પેશન્ટને લખી આપ્યું હતું, એટલે પેશન્ટ લઈ આવ્યા ત્યારે મેં એમની પાસે લઈ લીધી. મેં ભાઈ લાવો, મારે લોકોને પણ જાણ કરવી છે, એટલે જાણ કરવા માટે લીધા. જે લોકો મોડેથી વિડીયોમાં જોઈન્ટ થયા છે એમના માટે બતાવું છું પાછું ફરી વખત એક આ ફળ જોઈ શકો છો, બરાબર. અને જો આનું મૂળનું ચૂર્ણ પીએ ને તો હરસ માટે બહુ બેસ્ટ દવા છે. હરસ જેને થયું હોય ને, હરસ થતા હોય ને એના માટેની બેસ્ટ દવા છે. ઓકે, નેટને બધું ઇસ્યુ આવતું હતું એટલે મિત્રો થોડુંક ડિસ્ટર્બન્સ આવ્યું હતું, સોરી એ બાબત માટે. ખાસ કરીને જે ગંઠમાળ થઈ હોય ને એના માટે પણ આ સારામાં સારી દવા છે, જે ગળા ઉપર ગાંઠો થતી હોય એની માટે. ફરી એક વખત ફોટો બતાવી દઉં તમામ મિત્રોને. જુઓ, આ છે ગોરખમુંડીનું ફળ, બરાબર છે. આ છે એના પાન. પાનની ઉપર જો રૂવાટી ઝીણી ઝીણી દેખાય છે, બરાબર. આ સુકાઈ ગયેલું ફળ છે, પાકી ગયેલું ફળ છે, બરાબર. આ પાન જુઓ તમે, જો આ ઝીણી ઝીણી રૂવાટી દેખાય છે, બરાબર. એ રૂવાટી ગોરખમુંડીની ઓળખ માટે.